નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મોટા સમાચાર. આજે બજાર ખુલતાની સાથે જ એક જોરદાર ઉથલપાથલનો માહોલ જોવા મળ્યો છે. તો આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને સાથે જ એક કિલો ચાંદીનો ભાવ જાણીશું. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવ કેવા રહેશે તેના વિશેની માહિતી મળતી રહે. સોનાના ભાવમાં તેજી અનેક કારણોસર આવી રહી છે. વૈશ્વિક બજારમાં સુવર્ણની માંગમાં વધારો, ડોલરના મૂલ્યમાં ઘટાડો અને વ્યાજ દરોમાં ફેરફાર સૌથી મોટા પરિબળો છે. આ ઉપરાંત ભૌતિક સોના માટે માંગ પણ વધી રહી છે, ખાસ કરીને એશિયાઈ બજારોમાં, જ્યાં તહેવારો અને લગ્ન સિઝન સોનાની ખરીદીમાં વધારો લાવે છે. જ્યારે સોનાના ભાવમાં આ રફતાર ચાલુ રહેશે ત્યારે રોકાણકારો માટે સોનું એક સારા વિકલ્પ તરીકે જોવા મળે છે. વૈશ્વિક અર્થવ્યવસ્થાની અસ્થિરતા વચ્ચે સોનાને એક સલામત રોકાણ ગણાય છે. બજારમાં વધતી માંગ અને નાણાકીય અનિશ્ચિતતા ભાવમાં વધારાનું કારણ બની શકે છે. આજે સોના અને ચાંદીના ભાવમાં જબરજસ્ત વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર રૂપિયાને પાર કરી ગયો છે. વૈશ્વિક બજારમાં પણ સોનાની કિંમત વધતી જ રહી છે, જે ભારતના સ્થાનિક બજાર પર પણ પ્રભાવ પાડે છે. રોકાણકારો માટે સોના અને ચાંદીમાં રોકાણ કરવાનું આ સમય અનુકૂળ બની શકે છે. તો મિત્રો, હવે ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના બજાર ભાવની. તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો આઠ પોઈન્ટ નેવું રૂપિયા. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે આઠસો એકોતેર પોઈન્ટ વીસ રૂપિયા. દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર નેવ્યાસી રૂપિયા છે. સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર આઠસો નેવું રૂપિયા છે, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ આઠ હજાર નવસો રૂપિયા છે. તો મિત્રો, કાલની તુલનાએ એક કિલો ચાંદીમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના બજાર ભાવની. તો આજે એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ચારસો છેતાલીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણસાઠ હજાર પાંચસો અડસઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર ચારસો સાઠ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ ચુમ્માલીસ હજાર છસો રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામમાં છ હજાર છસો રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો, ત્યારબાદ હવે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની. તો આજે એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર સો રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે બોતેર હજાર આઠસો રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ દસ હજાર રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામમાં આઠ હજાર રૂપિયાનો વધારો થયો છે. તો ત્યારબાદ હવે વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવની. તો આજે એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર નવસો અઠ્યાવીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર ચારસો ચોવીસ રૂપિયા.
દસ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર બસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ બાણું હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામમાં આઠ હજાર આઠસો રૂપિયાનો વધારો થયો છે. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.